કચ્છમાં રસ્તે રઝળતા અને ઘર ભૂલેલા સોળસો ને સાઠ લોકોને ઘર શોધી અપાયું. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ સ્થળેથી કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથર્યા રહેતા એકલા અટુલા અને નિરાધાર તેમજ ઘર ભૂલેલા સોળસો ને સાઠ લોકોને ઘર સુધી પહોંચાડવામાં આવ્યા છે. પરિવારજનો સાથે તેમનું પાંચ, દસ, પંદર, વીસ, પચીસ વર્ષો પછી મિલન થયું છે. પરિવારજનોમાં અનેક ગણી ખુશી છવાઈ છે. ગુમ થયેલા માનસિક દિવ્યાંગો, વૃદ્ધ વડીલો, બાળકો, યુવતીઓ, પુરુષો, મહિલાઓને ભુજની માનવજ્યોત સંસ્થાએ તેમને તેમના રાજ્ય, શહેર, ગામ અને ઘર સુધી પહોંચાડ્યા છે. ભારત દેશના દરેક રાજ્યોની પોલીસે સંસ્થાને માનવતાના આ કાર્યમાં ખૂબ જ મદદ કરી છે, તો કચ્છના પણ દરેક પોલીસ સ્ટેશનો ઘર ભૂલેલી વ્યક્તિઓના ઘર શોધવામાં મદદ કરી છે. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, સુરેશભાઈ માહેશ્વરી, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાયસોની, દીપેશ શાહ, સહદેવસિંહ જાડેજા, રફીક બાવા, શંભુભાઈ જોશી, કનૈયાલાલ અબોટી, નરસિંહભાઈ પટેલ, મુરજીભાઈ ઠક્કર સહભાગી બન્યા હતા. ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.